પોરબંદર શહેરમાં આવેલ વીર ભનુની ખાંભી નજીક ક્યાંય જાહેર શૌચાલય ન હોવાથી પ્રવાસીઓ અને ખાસ કરીને મહિલા પ્રવાસીઓને ક્ષોભજનક સ્થિતિમાં મુકાવવું પડે છે. આ અંગે અનેક રજૂઆતો કરવા છતાં સમસ્યાનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. હવે મહાનગરપાલિકા બની છે ત્યારે વહેલી તકે શૌચાલય નિર્માણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરની વીર ભનુની ખાંભીએ આખો દિવસ બહાર ગામથી આવતા જતા મુસાફરોની ભારે ટ્રાફિક રહે છે. ખાસ કરીને ઘેડ વિસ્તારના લોકો ઉપરાંત સોમનાથ જતા પ્રવાસીઓ, માધવપુર જતા સહેલાણીઓ સહિતના પ્રવાસીઓ મોટી સંખ્યામાં અહીંથી જ વાહનમાં બેસતા હોય છે. આવા પ્રવાસીઓમાં મહિલાઓ, નાના બાળકો તથા અન્ય વ્યવસાયિક મુસાફરોનો પણ સમાવેશ થતો હોય છે. આ મુસાફરો જ્યારે ભનુની ખાંભીએ વાહનની રાહમાં ઊભા હોય છે ત્યારે જો તેઓને લઘુશંકા કે ટોયલેટ જવાની જરૂર પડે તો ભારે હાલાકીમાં મુકાવવું પડે છે, કારણ કે શહેરના આ મહત્વના ટ્રાફિક પોઈન્ટની આસપાસ ક્યાંય જાહેર શૌચાલય જેવું કશું જ છે જ નહીં, જેથી આવા મુસાફરોને અને ખાસ કરીને મહિલાઓને લઘુશંકા જેવી ક્રિયા કરવા માટે ક્ષોભજનક સ્થિતિમાં મુકાવવું પડે છે. ઉપરાંત બહારથી આવતા મુસાફરો પણ અહીં ઉતરે ત્યારે શૌચાલય શોધતા હોય છે. ખાસ કરીને મહિલાઓને આવી સ્થિતિમાં આ વિસ્તારમાં શૌચાલય ન હોવાથી નજીકમાં રહેતા લોકોના દરવાજા ખખડાવવા પડે છે. આ બાબતે તંત્રનું વારંવાર ધ્યાન દોરવા છતાં હજુ સુધી તંત્ર દ્વારા આ મહત્વના પ્રશ્ને આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. અહીં આસપાસના વ્યાપારીઓ, મુસાફરો દ્વારા તંત્રને અહીં વ્યવસ્થિત રીતે મહિલાઓ અને પુરુષો માટે અલગ અલગ શૌચાલયો બની શકે તેમ છે તે બાબતે અગાઉ રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ કોઈ કામગીરી થઈ નથી. હાલમાં મહાનગરપાલિકા બની છે અને વહીવટદાર દ્વારા શાસન સંભાળવામાં આવ્યું છે અને શહેરના વિકાસ અને લોકોની સમસ્યાઓ માટે બેઠક પણ યોજાઈ રહી છે, ત્યારે વહેલાસર આ મહત્વની બાબતે પણ યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી લોક માંગ પ્રબળ બની છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું આઝાદ જીવા કડસા કળશ, અત્યારે પોરબંદર રહું. ભણું ખાંભી હું બેઠો હોય એટલે બાયુ બેનું મને પૂછે કે ભાઈ, પેશાબ પાણી છે? તો આ કંઈ પેશાબ પાણીનું સગવડ છે નહીં. એટલે હું સરકારને એટલી વિનંતી કરા કે જો આ એક પેશાબ પાણીની બાયુ બેનની જો સગવડ કરી દે તો આભાર. અને રજૂઆત આ એટલી સરકારમાં પૂગે. તો 2-3 કલાક બેહે બસમાં ને આ ઉતરે એટલે પેશાબ પાણી લાગે, પછી હાલે નહીં, કાંઈ સગવડ નથી. એક 10,000 માણસ તો એમાં 100 માણસને તો અલબાઈ પડતી જ હોય, કાંઈ સગવડ જ નથી. પુરુષ કે આટલા ડ્રેસ સીવા છે કે બૈરાઓના કાં બેહે પેશાબ કરવા? તો એટલી અમારે વિનંતી, સાંભળે તો આભાર.